માહિતી અધિકાર સપ્તાહની ઉજવણી પ્રસંગે ગુજરાત માહિતી આયોગના આમંત્રણને માન આપીને પધારેલા માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, મારા સાથી માહિતી કમિશનર મિત્રો શ્રી સુબ્રમણ્યમ અય્યર, શ્રી મનોજ પટેલ, શ્રી નિખિલ ભટ્ટ, શ્રી વિપુલ રાવલ, શ્રી ભરત ગણાત્રા, આયોગના આમંત્રણને માન આપીને પધારેલા કે જેમણે આયોગની પરંપરાઓ અને આયોગનું જે અત્યારે કલેવર છે, જે સ્ટેટસ છે, ઊભું કરવામાં જેમણે પાયાનું કામ કર્યું છે, એવા પૂર્વ મુખ્ય માહિતી કમિશનર શ્રી ગઢવી સાહેબ, શ્રી દિલીપ ઠાકર સાહેબ, શ્રી અમૃતભાઈ પટેલ સાહેબ, રાજ્ય માહિતી કમિશનર શ્રી કિરીટ અધ્વર્યુ સાહેબ, રમેશ કારિયા સાહેબ, વિરેન્દ્ર પટેલ સાહેબ અને આયોગના આમંત્રણને માન આપીને ઓનલાઈન અને ઓફલાઈન પધારેલા આપ સૌ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, નાગરિક ભાઈઓ અને બહેનો, આપણે અત્યારે આટલા નથી, આપણે એવી વ્યવસ્થા કરી છે કે 1000 લોકેશનથી ગૂગલ મીટના માધ્યમથી લોકો આપણી સાથે જોડાય, એટલે ડિસ્ટ્રિક્ટ લેવલે, તાલુકા લેવલે અને લોકો ઘણા પોતાના ઘરે બેઠા પણ આ પ્રોગ્રામને જોઈ રહ્યા છે. એ ઉપરાંત આયોગે સૌથી મોટું ઇનિશિયેટિવ લીધું છે આ વર્ષમાં, એ છે ફેસબુક, યુટ્યુબ અને વોટ્સએપ ચેનલ. એટલે એના પર પણ લાઈવ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને એક્રોસ the country અને કદાચ કેટલીક ઇન્ક્વાયરી અમને બહારથી પણ હતી મિત્રોની, એટલે ફોરેનમાં પણ આપણું ટેલિકાસ્ટ થઈ રહ્યું છે અને લોકો અત્યારે જોઈ રહ્યા છે. આયોગના આમંત્રણને માન આપીને આપ સૌ આપનો અમૂલ્ય સમય ફાળવીને પધાર્યા છો ત્યારે આયોગ વતી સહર્ષ સ્વાગત કરું છું. ટૂંક સમય પહેલાં આપવામાં આવેલ આમંત્રણનો સ્વીકાર કરીને પધારેલા માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ અને અન્ય મહાનુભાવોનો પણ આભાર વ્યક્ત કરીને નમ્રતાપૂર્વક સ્વાગત કરું છું. મિત્રો, આ લોકશાહીનું પર્વ છે અને આ લોકશાહીનું એક સાપ્તાહિક પર્વ છે. મને 45થી 50 વર્ષ મેં પબ્લિક લાઈફમાં કામ કર્યું છે, અલગ અલગ ઓફિસોમાં, અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં, અલગ અલગ પોઝિશન પર. મને એવો કામ કરવાનો મોકો મળ્યો છે કે મુખ્યમંત્રીથી માંડીને ક્લાર્ક સુધીના રોલ અને એમની સાથે કામ કરવાનો મોકો મળ્યો છે. એટલે એ જે મારો અનુભવ છે એના આધારે કહું તો કદાચ અન્ય કોઈ કાનૂન કરતાં માહિતી અધિકાર અધિનિયમે નાગરિકને વધુ સક્ષમતા બક્ષી છે. આ કાયદાના કારણે રાજ્ય વહીવટીતંત્ર અને અન્ય તંત્રોના કામકાજમાં પારદર્શિતા વધી છે, જવાબદારીને ઉત્તેજન મળ્યું છે. ભારતીય બંધારણે બક્ષેલા મૂળભૂત અધિકારો એને વધુ સુદૃઢ કરવાનું કામ આ કાયદાએ કર્યું છે. કારણ કે પહેલાં ક્વેશ્ચન નહોતા કરી શકતા, કરતા હતા જવાબ નહોતો મળતો. આ કાયદાના કારણે સરકારની પ્રજા પ્રત્યેની ઉત્તરદાયિત્વમાં સતત વધારો થઈ રહ્યો છે અને ભ્રષ્ટ રીત રસમો વધુને વધુ કાબૂમાં આવી રહી છે.
આ કાયદાના કારણે સમગ્ર દેશની સરકારોએ સંવેદનશીલતા અને દૂરંદેશી દાખવીને લોકોની સુખાકારી અને કલ્યાણ માટે વધુ સક્રિય થઈ કાર્યવાહી કરવાની ફરજ પડી છે. આપણા રાજ્યની સરકારે પણ દૂરંદેશી, સંવેદનશીલતા તથા પ્રજા પ્રત્યે ઉત્તરદાયિત્વ દાખવીને અનેક નવા કાયદાઓ ઘડ્યા છે, જૂના કાયદાઓમાં ફેરફાર કર્યા છે, બિનઅસરકારક કાયદાઓ દૂર કર્યા છે અને આવું અનેક યોજનાઓ અને પ્રક્રિયાઓ માટે પણ કર્યું છે. Ease of doing business, single window system, ગૃહ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલ આઈ પ્રગતિ પોર્ટલ, જમીન વિષયક માહિતી મેળવવા માટેની NEROR website, ઈ ધરા કેન્દ્ર, જનસેવા કેન્દ્ર, સમગ્ર રાજ્યની કલ્યાણકારી યોજનાઓ માટેની મારી યોજનાની પોર્ટલ, રાજ્યમાં નોકરી માટેની online job application system, e Nagar, GPSC, Gujarat માહિતી આયોગ, પેન્શન કચેરી જેવી રાજ્યની અનેક કચેરીઓ દ્વારા પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝરના ભાગરૂપે તથા તે સિવાય નાગરિકોને માહિતી અને સેવા પૂરી પાડવા માટે વિવિધ પોર્ટલ અને એપ્લિકેશન્સની રચના કરી છે. આના મૂળમાં આ કાયદો છે, એટલા માટે આજે વાત કરી રહ્યો છું. પહેલી વખત જ્યારે આપણે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સૌ પ્રથમ વખત ગુજરાત માહિતી આયોગે એક વર્ષ પહેલાં પ્લાનિંગ કર્યું, ત્યારે કાયદાની શરૂઆતની વિભાવનાથી શરૂ કરીને આ આરટીઆઈ વીકના સેલિબ્રેશન સુધીનું એક વિહંગાવલોકન મારા દ્વારા આપવામાં આવ્યું હતું. હવે આ વર્ષમાં શું થયું, આ વર્ષમાં શું પ્રભાવ પડ્યો છે એની વાત કરવાની છે. નાગરિકોને તેઓ દ્વારા કરવામાં આવેલ અરજીઓની પ્રગતિ સંબંધમાં વખતો વખત માહિતી મળી રહે તે હેતુસર અનેકવિધ વ્યવસ્થાઓ અમલમાં મૂકવામાં આવી છે. માહિતી અધિકાર અધિનિયમના અમલ માટે રાજ્ય સરકાર નિષ્ઠાપૂર્વક સમગ્ર દેશમાં સૌથી વધુ અસરકારક કામગીરી કરી રહી છે. મને આરટીઆઈ કમિશનર તરીકે અને આરટીઆઈ ચીફ કમિશનર તરીકે 5 વર્ષથી જુદા જુદા રાજ્યોના અનેક મુખ્ય માહિતી કમિશનરશ્રીઓ કે જે રિટાયર્ડ ડીજીપી છે, જે રિટાયર્ડ ચીફ સેક્રેટરી છે, રિટાયર્ડ હેડ ઓફ ફોરેસ્ટ છે, એવા મહાનુભાવો સાથે ઇન્ટરેક્શન કરવાનો મોકો મળ્યો છે. અને I am proudly saying for the government કે એ લોકો સ્ટ્રગલ કરે છે, એમની પાસે મકાન નથી, એમની પાસે સાધનો નથી, એમની પાસે સ્ટાફ નથી, અને because of commitment of the state government આપણી પાસે બધું છે અને એટલા માટે આપણે એનો વધારે લાભ લઈ શકીએ છીએ. મને જરા ભાઈ એક ગ્લાસ પાણી લાવો, એક બોટલ. માહિતી અધિકાર અધિનિયમના અમલ માટે રાજ્ય સરકાર નિષ્ઠાપૂર્વક સમગ્ર દેશમાં સૌથી વધુ અસરકારક કામગીરી કરી રહી છે. ગુજરાત માહિતી આયોગ દ્વારા કરવામાં આવેલ નાગરિકલક્ષી ભલામણો પરત્વે, હવે આ જુઓ, સરકાર પોતાની રીતે તો કરે જ છે, પણ કાયદા કાનૂનની જવાબદારી એ માહિતી આયોગની છે. Guardianship is RTI commission, is a commission.
તો આપણે એમને એ કેવી રીતે ખબર પડે રાજ્ય સરકારને કે આના અમલ માટે શું કરવું પડે? એટલા માટે માહિતી આયોગ એના અનુભવોના સાથે રાજ્ય સરકારને કેટલીક ભલામણો મોકલે છે. માહિતી આયોગ દ્વારા કરવામાં આવેલ નાગરિકલક્ષી ભલામણો પરત્વે હકારાત્મક વિચારણા કરીને રાજ્ય સરકાર દ્વારા 5 પાના સુધીની માહિતી વિનામૂલ્યે આપવાનો હુકમ કરવામાં આવ્યો છે. અને મને લાગે છે કે નાગરિક મિત્રો આને જોરથી તાળીથી વધાવશે, કારણ કે ગુજરાત આખા દેશમાં આવું કોઈએ નથી કર્યું. એક પાનાની માહિતી માટે પણ 2 રૂપિયા લેવા પડે છે. પણ આપણે વિચાર્યું કે તમે આવે પછી તમને કાગળ લખે, એનું ટપાલ થાય, પછી તમે એને ટપાલ મળે એટલે પાછા પૈસા ભરવા જાઓ, પછી એની રિસિપ્ટ બને, પછી તમે રજૂઆત કરો કે મેં પૈસા ભર્યા છે. 100 2 રૂપિયામાં આપણે પ્રુડન્સી, પોતાના પૈસાનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ એવી રીતે કાયદાના ઉપયોગમાં આવતું આવી બધી વસ્તુઓ દૂર કરીએ છીએ અને રાજ્ય સરકાર બહુ ઝડપથી એનો સ્વીકાર કરે છે. આટલું જ નહીં મિત્રો, પણ રાજ્ય સરકાર દ્વારા પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝરની માહિતી પ્રસિદ્ધ કરીને તેને સમયાંતરે અપડેટ કરવા માટે પ્રથમ અપીલ અધિકારી દ્વારા કરવામાં આવતા હુકમો પુખ્ત વિચારણા બાદ કરવામાં આવે, આવા હુકમો સ્પીકિંગ ઓર્ડર હોય અને પ્રથમ અપીલ અધિકારી દ્વારા પોતાના હુકમોનો અમલ કરાવવામાં આવે. આટલી બધી કાળજી માટે રાજ્ય સરકારે હુકમો કર્યા છે. You can understand what kind of sense of responsibility we have with our state government. એટલું જ નહીં, પ્રત્યેક જાહેર સત્તામંડળ પાસે ઉપલબ્ધ રેકોર્ડનું વર્ગીકરણ કરીને કોઈ કહી ન શકે કે મારી પાસે આ નથી. એટલા માટે રાજ્ય સરકાર કેટલું પ્રોએક્ટિવલી કામ કરે છે. This is happening for the first time in the state. જાહેર સત્તામંડળ પાસે ઉપલબ્ધ રેકોર્ડનું વર્ગીકરણ કરીને, ઇન્ડેક્સ કરીને તેને વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવા માટેના પણ રાજ્ય સરકાર દ્વારા હુકમો કરવામાં આવ્યા છે. આ ઉપરાંત state government is going forward, step ahead, step ahead, step ahead. રાજ્ય સરકારને પૈસા માહિતી લેવા માટે જેને માહિતીની જરૂર છે, જેને સર્ટિફાઈડ માહિતીની જરૂર નથી, એના માટે કાયદા નિયમોમાં જોગવાઈ ન હોવા છતાં આયોગની ભલામણનું સન્માન કરીને, સ્વીકાર કરીને, કારણ કે નાગરિક માટે હતી એટલા માટે માહિતી મેળવવા માંગતી વ્યક્તિઓને સહાયરૂપ થવા માટે માહિતીનો ફોટો લેવા દેવાનો. ભાઈ, તમારી પાસે મોબાઈલ છે, you can take the photo. ઈમેલથી કોઈને ન જોઈતી હોય સર્ટિફાઈડ કોપી લખે તો અમે ઈમેલથી માહિતી હવે મોકલી શકીએ છીએ. આ બધું રાજ્ય સરકારે જે એમ્પાવરમેન્ટ કર્યું છે એના કારણે છે. આ ઉપરાંત એક મોટી અસ્પષ્ટતા હજી પ્રવર્તે છે. ખાસ કરીને જીએડીમાંથી જે મિત્રો આવ્યા છે એને મારે કહેવાનું છે કે આ અધિનિયમ હેઠળ જાહેર સત્તા મંડળ કોને ગણવા એ બાબતે સ્પષ્ટતા પ્રવર્તતી નથી.
દરેક સ્ટેટ પોતાની રીતે એનું કામ કરે છે. એટલા માટે 5 વર્ષના અનુભવે, આ બધા મિત્રોના 35 વર્ષના પબ્લિક લાઈફના અનુભવે અમે સાથે બેસીને નક્કી કર્યું છે કે આટલી આટલી કેટેગરીની ઓફિસને આપણે જાહેર સત્તામંડળ ગણવી જોઈએ. એની ભલામણ રાજ્ય સરકારને થઈ ગઈ છે. રાજ્ય સરકારનું કાયદા વિભાગ એના પર વિચારણા કરી રહ્યું છે અને આયોગને અપેક્ષા છે કે આ નિર્ણય બહુ ઝડપથી રાજ્ય વહીવટીતંત્રના હિતમાં હોવાથી જલ્દી આવશે અને એ નિર્ણય લોકોના પણ એટલા જ હિતમાં છે. મિત્રો, લોકશાહીમાં રાજ્ય મંત્રીમંડળની સંયુક્ત જવાબદારીનો સિદ્ધાંત છે આપણા લોકશાહીમાં. એટલા માટે આપણા માટે આ રાજ્ય ગૃહમંત્રી નથી પણ રાજ્ય સરકાર છે. અને એટલા માટે મારે એમને કહેવું છે કે સાહેબ, આ અધિનિયમનો મેન્ડેટ ન હોવા છતાં અનેક કિસ્સામાં અનેક લોકોના પ્રશ્નોનો ઉકેલ આરટીઆઈના કારણે થયો છે અને તેથી ગ્રીવન્સ રિડ્રેસલના માધ્યમ તરીકે પણ આ કાયદો બહુ પોપ્યુલર બન્યો છે. બહુ લોકો લાભ લઈ રહ્યા છે પોતાના પ્રશ્નોના ઉકેલ માટે. ગુજરાત માહિતી આયોગ દ્વારા રાઇટ ટુ ઇન્ફોર્મેશન સિસ્ટમ દ્વારા અરજીઓ મળવાના તબક્કાથી શરૂ કરીને તેના નિકાલ સુધીની પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવે છે. નાગરિકોને ઓનલાઈન બીજી અપીલ ફરિયાદ રજૂ કરવાની, પક્ષકારોને પોતાની રજૂઆતો કે દસ્તાવેજો અપલોડ કરવાની, પોતાના કેસનું સ્ટેટસ જાણવાની, આખરી હુકમો મેળવવાની ઓનલાઈન સુવિધા, ફેસલેસ, તમારે આવવું જ ન પડે એ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. એટલું જ નહીં, નાગરિકોને અમે પત્ર પાઠવીએ છીએ સુનાવણીનો, એના પછી એને SMS અને ઈમેલ હોય તો ઈમેલથી પણ જાણ કરીએ છીએ. So this is the proactive policy of the State Information Commission અને એનાથી દેશભરના સ્ટેટ ઇન્ફોર્મેશન કમિશન્સ જે ઇન્સ્પાયર થાય છે. ગુજરાત માહિતી આયોગ દ્વારા તેની વેબસાઇટનું નવીનીકરણ કરીને તેને વધુ પ્રજાલક્ષી બનાવાઈ છે. આ વેબસાઇટ પર ગુજરાત માહિતી આયોગના, સુપ્રીમ કોર્ટના, હાઈકોર્ટના અગત્યના ચુકાદા, અધિનિયમ, નિયમો, રાજ્ય સરકારની સૂચનાઓ વગેરે ચોક્કસ મેનુ હેઠળ, શીર્ષક હેઠળ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ બધા અધિકારીઓ છો એટલે મારે આપને કહેવાનું, અને જે લોકો નથી એ કાલે ભવિષ્યમાં આવી રહ્યા છે. સાહેબ, આપણી પાસે 100 ઉપરાંત અલગ અલગ કોલેજના લો સ્ટુડન્ટ્સ છે, માસ્ટર ડિગ્રી કરતા, અને ઘણા બધા અધિકારીઓ છે, સિનિયર અધિકારીઓ છે. ગુજરાત માહિતી આયોગની વેબસાઇટનું અમે લોકો હાજર થયા પછી એક વર્ષ પછી અમે જોયું કે this should be absolutely public centric. લોકોને શું જોઈએ, લોકો મારી વેબસાઇટ શા માટે જુએ, એને ધ્યાનમાં રાખીને અમે એને આખું ટ્રાન્સફોર્મ કર્યું. પરિણામ શું આવ્યું? મેં ડેટા કઢાયો. છેલ્લા 5 વર્ષમાં વેબસાઇટની મુલાકાત લેનારા 1,15,000 હતા એવરેજ, અને છેલ્લા એક વર્ષમાં 2,10,000 જેટલા લોકોએ વેબસાઇટની વિઝિટ કરી છે. This is how can we can transform, how can we provide the service to the citizen.
જેમ આજે રાજ્ય સરકારના પ્રતિનિધિ છે, ગયા વખતે રાજ્ય સરકારના વડા આપણી પાસે હતા માનનીય મુખ્યમંત્રીશ્રી, એમના હસ્તે આપણે 3 અલગ અલગ બુકલેટો, અમે એવું જોયું કે શોર્ટ એન્ડ સ્વીટ, આજે લોકોને ટાઈમ નથી, સોશિયલ મીડિયાના યુગમાં, સ્ટ્રેસના સમયમાં, માઇન્ડ રિલેટેડ ઇસ્યુના કારણે લોકોનો એટેન્શન સ્પાન બહુ થોડો છે. એટલે આપણો પેલો 30 કલમનો કાયદો આપીએ, અને મારો અનુભવ છે, હું પૂછું તો 80% લોકોએ કાયદો વાંચ્યો નથી હોતો. તો અમે એવો પ્રયાસ કર્યો કે પોતાના બસમાં મુસાફરી કરતાં કરતાં, ઘડીક વાર સોફા પર ફેમિલી સાથે વાતો કરતાં કરતાં, એના માટે 3 નાની નાની બુકલેટ બનાવી. There are 3 kind of stakeholders: public, citizens, first public information officers અને ફર્સ્ટ એપેલેટ ઓથોરિટી. ત્રણેયના રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી શું છે એના માટે એક્સક્લુઝિવ અમે બુકલેટ બનાવી, મુખ્યમંત્રીએ વિમોચન કર્યું. સાહેબ, 1 લાખ કરતાં વધુ લોકોને અમે વિતરણ કર્યું છે અને ઘણા બધા પ્રાઇવેટ મેગેઝિનોએ આ ચોપડીને યથાવત છાપી છે અને એની માહિતી અમને પંક્તિ જોગે આપી ત્યારે ખબર પડી. તો આપણી ચોપડીની વેલ્યુ કેટલી છે એ અગત્યનું છે. આ ચોપડીઓ બન્યા પછી પણ એમ થયું કે આજકાલ લોકોને તો પેલું ઓડિબલ્સ ને યુટ્યુબ્સ ને એવું બધી જે એપ્લિકેશન્સ છે, કામ જોવું કે કાનમાં કંઈ ભરાયેલું જ હોય, તો આપણને થયું કે આ લોકો વાંચે એના કરતાં સાંભળી લે તો ચાલતા ચાલતા, વોક કરતા, સ્કૂટર ચલાવતા, ગાડી ચલાવતા. એટલે અમે અમારા ઇન હાઉસ આ બધા માટે એટલા માટે કહી રહ્યા છીએ કે તમે બધા બહુ જ બધા કચેરીઓનું પોતાનું પ્રતિનિધિત્વ કરો છો અને ઓનલાઈન અનેક લોકો, આપણાથી વધારે લોકો ઓનલાઈન જોડાયા છે. એટલા માટે કે ગુજરાત માહિતી આયોગના કરાર આધારિત માણસો કે જે નિયમિત નિમણૂક કરતાં 50%થી ઓછો પગાર લે છે, આઉટસોર્સિંગના માણસો જે નિયમિત નિમણૂક કરતાં 25% જેટલો પગાર લે છે, અને એમનામાં જે ભક્તિભાવ છે, સેવા કરવાની જે તત્પર છે, ડિવોશન એન્ડ ડેડિકેશન, એના કારણે અમે કામ કરતા ગયા, રસ્તા નીકળતા ગયા. માહિતી આયોગમાં પૂછ્યું, અરે માહિતી કમિશનર ગુજરાતના માહિતી ખાતાને પૂછ્યું તો એમણે કીધું કે અમારી એમ પેનલ એજન્સી છે, વિડીયો બનાવી આપશે, 10-15 લાખ રૂપિયા થશે. પણ મારું માઇન્ડસેટ એવું છે કે બને ત્યાં સુધી બચાવવા પબ્લિકના પૈસા, પોતાના વાપરવા. એટલે અમે મહેનત કરીને પ્રાઇવેટ લોકોને પૂછીને, અમારો સ્ટાફનો કલાકોની મહેનત પછી અમે આ દરેક બુકલેટને એક અલગ અલગ ઓડિયો બનાવ્યો છે, ઓડિયો પોડકાસ્ટ, અને એ અમારી વેબસાઇટ ઉપર છે. તમે ક્યુઆર કાઢીને ઓડિયો પોડકાસ્ટ તરત જ સાંભળી શકો છો. ઓડિયો પોડકાસ્ટ બનાવ્યા પછી આપણને એમ થયું કે learning experience, basically I have started my career as a primary teacher.
તો પ્રાઇમરી ટીચર વખતે અમને શીખવવામાં આવતું બાળ મનોવિજ્ઞાન, એ મનોવિજ્ઞાન આપણને લાગુ પડે. જેટલી ઇન્દ્રિયો શીખવામાં સામેલ થાય એટલું વધારે એનું ગ્રાસ્પિંગ આવે. તો અમે એના આધારે વિડીયો પણ બનાવ્યો કે લોકો જોવે પણ ખરા, લોકો સાંભળે પણ ખરા. એક વિડીયો બન્યો, પસંદ ન આવ્યો, એક કેરેક્ટર હતું, મેલ નહીં ફિમેલ નહીં, બંને હોવા જોઈએ. અને આજે તમે કદાચ બધાએ નિહાળ્યું છે. આપણે સાહેબને પણ ડેમો કરીશું અને કદાચ એક્સલન્ટ વિડીયો બન્યો છે. અને આ વિડીયો માટે આયોગ એના ખરેખર ધન્યવાદ તમારે એમને આપવા જોઈએ. સાહેબ, આ થઈ અમારી બુકલેટ્સ, ઓડિયો વિડીયોની. અમે હાજર થયા પછી રાજ્ય સરકારે મને મોકલ્યો તો 2013માં યુનિવર્સિટી ઓફ સાયરાક્યુઝ, USA, ન્યુયોર્કમાં. ત્યાં અલગ અલગ સબ્જેક્ટ લેવાના હતા. મેં સબ્જેક્ટ લીધો social media in governance. How can we effectively use social media in the governance and you can get a wonderful result. સાહેબ, આ સેવાની તક છે. અહીંથી ગયા આગળ ઓફિસમાં આપણને પ્રવેશવાનો રાઇટ બી નથી, કોઈ કાગળ જોવાનો રાઇટ નથી, સહી કરવાનો રાઇટ નથી, ને એવું કરીએ તો ગુનો લાગુ પડે. એટલા માટે this is all opportunity for us. અમે આયોગનું ફેસબુક શરૂ કર્યું, અમે આયોગનું યુટ્યુબ શરૂ કર્યું. અત્યારે સૌથી વધારે પોપ્યુલર વોટ્સએપ છે, તો વોટ્સએપ ચેનલ શરૂ કરી અને આ બધા ઉપર અમારા વિડીયો, ઓડિયો અને બુકલેટ્સ અમે સર્ક્યુલેટ કર્યા છે. આ વખતે અમે પૈસા નથી બગાડતા, એટલે ફિઝિકલ કોપી ડિસ્ટ્રીબ્યુટ કરવાના બદલે ડિજિટલ કોપી ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છીએ. આપણે માનનીય મંત્રીશ્રી સમક્ષ પણ 3 મિનિટ જેટલો વિડીયો ડેમોન્સ્ટ્રેટ કરીશું. રાજ્ય સરકારને એક ખ્યાલ આવે કે આ પ્રકારનું કામ થઈ શકે તો શિષ્યવૃત્તિ લેનારા, વિધવા સહાય લેનારા, ફરિયાદ કેમ નોંધાવી, ગરીબ માણસોની અલગ યોજનાઓ છે, આવાસ યોજના કેમ કરવી તમારે, ખેતીના પાકનું પ્રીમિયમ કેમ ભરવું, નાના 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 વિડીયો બનાવો, લાભાર્થીઓ એજ્યુકેટ થાય અને કોઈની જરૂર ન પડે. આયોગ દ્વારા ફેસબુક, યુટ્યુબ અને વોટ્સએપ ચેનલ્સથી સ્ટેક હોલ્ડર્સને ઉપયોગી માહિતી ઝડપથી, સરળતાથી અને અસરકારક રીતે પહોંચાડવામાં આવી રહી છે. આ ત્રણેય સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ દ્વારા આયોગને અત્યાર સુધીમાં 7,000 કરતાં વધારે ફોલોઅર્સ મળ્યા છે. તમે જુઓ, લોકો, people are watching us, people are looking at us. અને અત્યાર સુધીમાં અમે 200 જેટલી પોસ્ટ અપલોડ કરી છે. એ 200 પોસ્ટ, તમને લાગે 200 પોસ્ટ, પણ જોનારાની સંખ્યા 1,20,000 છે. That is one year. વેબસાઇટની વિઝિટ 2.25 lakh, social મીડિયાની visit 1.25 lakh. You can imagine what is the impact of this work of the commission. Social media પરની પોસ્ટ અત્યારે કુલ 1,20,000 વખત જોવામાં આવી છે. આ આંકડા એક વર્ષના છે. આયોગના સોશિયલ મીડિયાના અનુભવના આધારે મને ચોક્કસ કહેવાનું મન થાય છે કે વિવિધ લાભાર્થીલક્ષી યોજનાઓ, સેવાઓને સંલગ્ન વિભાગ કે ખાતાના વડાઓ દ્વારા આવી વિનામૂલ્યે મળતી સવલતો, એટલે કે સોશિયલ મીડિયાનો સક્રિયતાથી લાભ લેવામાં આવે તો લાભાર્થીઓને સરળતાથી માહિતી આપવાની વ્યવસ્થા ગોઠવી શકાય અને નાગરિકોની વધુ સારી સેવા થઈ શકે.
આપ સૌ જાણો છો, નાગરિકોને ગાંધીનગર ના આવવું પડે એટલા માટે અમદાવાદ, ગાંધીનગર સિવાય અમે તમામ ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરમાં વિડીયો કોન્ફરન્સિંગથી અપીલ અને ફરિયાદની સુનાવણી કરી રહ્યા છીએ. કોઈ પણ નાગરિક, અને ટ્રાન્સપરન્ટ છે, કોઈ પણ નાગરિક જે પક્ષકાર ના હોય એ પણ આયોગની કચેરીમાં કે વિડીયો કોન્ફરન્સમાં જઈને બેસી શકે. તો ગુજરાત દેશમાં બહુ ઓછા લોક માહિતી આયોગો છે કે જે 100% ટ્રાન્સપરન્સી. એક એનજીઓનો રિપોર્ટ હતો, એમાં ગુજરાતની 100% માર્ક મળ્યા છે ટ્રાન્સપરન્સીમાં. વિડીયો સ્લોટ માટે પ્રાયોરિટી સ્લોટ ફાળવવા માટે આયોગ રાજ્ય સરકારનો આભારી છે. આનો how can you measure your success, how can you measure your impact? તો એક આઠ પેરામીટર છે કે આયોગ સમક્ષ બીજી અપીલ કે ફરિયાદની સુનાવણી વખતે મોટાભાગના નાગરિકો હાજર રહે છે. એ નાગરિકો હાજર રહે છે કે જે પ્રથમ અપીલમાં ગેરહાજર પણ રહે છે, તો પણ અહીંયા આવે છે અને હાજરીનું મોટું પ્રમાણ તેઓનો આયોગ પ્રત્યેનો વિશ્વાસ દર્શાવે છે. અમે એક સ્ટેપ આગળ જઈએ છીએ. કેટલાક કિસ્સામાં વિવાદી સુનાવણીમાં ઉપસ્થિત ન હોય તો અમારી સંવેદનશીલતા એને ફોન કરે છે કે ભાઈ, તમારે શું કહેવું હતું, શું માહિતી જોઈએ છે, શું પ્રશ્ન છે, અને અમે એને સાંભળીને પણ એને ન્યાય મળે એવો પ્રયત્ન કરીએ છીએ. અને આયોગનો એક પ્રિન્સિપલ છે, જે આપણા જ્યુરિસ્પ્રુડન્સનો પ્રિન્સિપલ છે, આયોગ દ્વારા ન્યાય કરવામાં આવે છે એટલું જ નહીં, પરંતુ ન્યાય કરવામાં આવેલ હોવાની પ્રતીતિ થાય એની પણ કાળજી રાખવામાં આવે છે. અને મને લાગે છે નાગરિક ભાઈ બહેનો એના સાક્ષી છે. સુનાવણી દરમિયાન એટલું નહીં, માહિતી ખોટી માગી હોય, ના પડવા પાત્ર માગી હોય, એને સમજ ના પડે એવી ઇરેલેવન્ટ માગી હોય, તો અમે એની સાથે પરામર્શ કરીએ છીએ કે ભાઈ, why you are seeking information, what is your problem, what is your સમસ્યા? તો એને એના સંદર્ભમાં સમજ, માર્ગદર્શન અને કાનૂની ઉપાયો શું છે એ પણ અમારા અનુભવથી અમને આપીએ છીએ અને ડિસ્ટ્રિક્ટ્સના અધિકારીઓ પણ એમાં અમને બહુ સહકાર આપી રહ્યા છે. આપણી જ્યુરિસ્પ્રુડન્સ, આપણું ન્યાયશાસ્ત્ર, એનો એક પ્રિન્સિપલ છે, એની એક શાખા છે પિનોલોજી, શિક્ષાનું શાસ્ત્ર. એના સિદ્ધાંતોને ધ્યાને લઈને અમે કામ કરીએ છીએ. અધિનિયમની જોગવાઈઓનો યોગ્ય અમલ નહીં કરતા જાહેર માહિતી અધિકારી અને પ્રથમ અપીલ અધિકારીને સુધારણા માટે સમજ આપવામાં આવે છે, તક આપવામાં આવે છે અને જરૂર પડે ત્યારે તેઓ વિરુદ્ધ દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવે છે. આયોગ દ્વારા છેલ્લા 5 વર્ષમાં 500 જેટલા કિસ્સામાં જાહેર માહિતી અધિકારીઓને 42 લાખથી વધુ રકમનો દંડ પણ કરવામાં આવ્યો છે. So everything is balance in commission, we are not the party of anybody. તેવી જ રીતે માહિતી અધિકાર અધિનિયમનો દુરુપયોગ કરનારા પણ લોકો છે. દરેક કાયદામાં, એ ડોવરી એક્ટ હોય, એસસી એસટી એક્ટ હોય કે બીજો કોઈ પણ કાયદો બનાવ્યો આપણે, there are people who misuse the act અને એની ભાવનાઓને કચડી નાખે છે. આરટીઆઈમાં પણ એવા લોકો છે અને એની ચિંતા રાષ્ટ્રીય સ્તરે બધા સીઆઈસી ભેગા થાય ત્યારે એમની મોટી સમસ્યા આ હોય છે કે how can we counter, we have a limited powers in the act, in the statute. એટલે પણ આ કાયદાનું પ્રિએમ્બલ જબરજસ્ત છે સાહેબ. એની જોગવાઈઓ કરતાં આ આટલું બે આમુખો મેં જોયા છે જબરજસ્ત. એક છે આપણા બંધારણનું આમુખ, બીજું છે આપણા RTI કાયદાનું આમુખ. ગજબના પાવર્સ છે, ગજબની ક્લેરિટી છે, ગજબના અંદર તમને ગર્ભિતાર્થો પડેલા છે. એવી રીતે માહિતી અધિકાર અધિનિયમનો દુરુપયોગ, અતિ ઉપયોગ કે અપ્રમાણસર ઉપયોગ કરતા નાગરિકો વિરુદ્ધ તરત નહીં સાહેબ, બહુ લાંબી ધીરજ રાખીએ છીએ. આપણું બાળકને સુધારણા માટે ધીરજ રાખીએ ને એના કરતાં પણ વધારે ધીરજ રાખીએ છીએ. લાંબા સમય સુધી સંયમ દાખવ્યા બાદ તેઓને લેખિત, મૌખિક અનેક વખત અપીલ કર્યા બાદ ગુજરાત માહિતી આયોગ દ્વારા ના છૂટકે આવા નાગરિકો દ્વારા કાયદાનો પ્રમાણસર ઉપયોગ થાય તે હેતુસર તેઓના કિસ્સામાં પ્રતિવર્ષ કરવામાં આવતી અરજીઓનું ચોક્કસ પ્રમાણ નિયત કરવામાં આવેલ છે. તમે જુઓ ઉદારતા, આ આખી ટીમની ઉદારતા છે. આ વર્ષો 20 વર્ષનો અંદર એમાં કોન્ટ્રીબ્યુશન છે કમિશનર્સશ્રીઓનું. મોઢું નથી બંધ કર્યું, ના તને બ્લેકલિસ્ટ નહીં, અરજી કરવાની એવું નહીં. અમે કહીએ છીએ ના ભાઈ તું હવે કર, 10 કર, 12 કર, 15 કર, બહુ થયું, કેટલી કરવાની હોય? એવું ના હોય કે સવાર પડે એટલે બ્રશ પછી કરીએ અને પહેલાં આરટીઆઈની એપ્લિકેશન કરી દઈએ. હા, જૂજ કિસ્સામાં માહિતી અધિકાર અધિનિયમના ઓઠા હેઠળ ગુનાહિત પ્રવૃત્તિ કરતા તત્વો વિરુદ્ધ પોલીસ ઇન્વેસ્ટિગેશનના માટે આયોગ દ્વારા ગૃહ વિભાગને ભલામણો કરવામાં આવેલ છે અને આયોગ ગૃહ વિભાગનો આભાર માને છે કે એની બધી ભલામણોનો સ્વીકાર કર્યો છે અને ઇન્વેસ્ટિગેશન is going on. આ અમારે કરવું નથી. અમે બહુ 500 લોકોને દંડ કર્યો છે પીઆઈઓને, અમે 12-15 લોકોને રિસ્ટ્રિક્ટ કર્યા છે અને ઇન્વેસ્ટિગેશન તો 2-4 લોકોને કર્યું છે. 6-7 કરોડની જનતામાં this is like nothing. પણ અમારે આવું કરવું પડે છે. We don't want to this. એનું અમને પેઇન હોય છે, એ પણ લોકો સમજે તો સારું. પણ લોકો જે જેન્યુઇન છે, જે પ્રમાણસર અરજી કરે છે, જે માત્ર પોતા માટે જ કરે છે, જેને બહુ કોઈ બીજો આડો અવળો રસ નથી, સાહેબ આ બધા પગલાંના કારણે કાયદાનો દુરુપયોગ કે અતિ ઉપયોગ થવાના કિસ્સામાં હવે ઘટાડો અમે જોઈ રહ્યા છીએ. આવી પોઝિટિવ પરિણામ મળી રહ્યા છે. અને મારે કહેવાનું મન થાય, અમારું ઇન્ટરેક્શન એવું છે, અમે હવેથી નાગરિક મિત્રોને પણ બોલાવીએ છીએ. નાગરિક મિત્રો સાથે મારું off the record, informal, formal interaction ચાલુ હોય છે. They have what they have conveyed. તમે એમની સેન્સ ઓફ રિસ્પોન્સિબિલિટી જુઓ, તમે સેન્સ ઓફ એસોસિએશન જુઓ. જે સારા નાગરિકો છે એમને કીધું કે એ તો કોઈને ન ગમે ને, આપણને કોઈને દીકરાને મારતા હોઈએ તો કોઈને ગમે નહીં, પણ આપણને ખબર હોય કે કેટલું પેઇન થાય છે, માને ખબર હોય લાફો મારનારને એને કેટલું પેઇન છે. એવા નાગરિકોએ કીધું કે ભાઈ અમે સંમત તો નથી, પણ અમે તમારા હુકમ વિરુદ્ધ કંઈ બોલશું નહીં, વિરોધ નહીં કરીએ. તો આ એમનું બહુ મોટું એસોસિએશન, બહુ મોટી સમજ છે અને આયોગ એની સરાહના કરે છે. આ પરિણામોનો આધાર શું મળ્યો લાભ અમને? ગુજરાત માહિતી આયોગની શરૂઆતથી અત્યાર સુધીમાં 1,40,000 અપીલો અમે નિકાલ કર્યો.
અત્યારે માત્ર 1200 અપીલો પેન્ડિંગ છે. 1200 અપીલો પેન્ડિંગના હોવાના કારણે શું થયું? અમે જ્યારે હાજર થયા, અમે ચાર્જ લીધો ત્યારે લગભગ 1.25 વર્ષ જૂની અપીલો અમે સાંભળતા હતા. માહિતી માંગી હતી 23માં, નિર્ણય કરતા હતા અમે 25માં. તો એ સમય જતો રહે, એને માહિતીનું વજૂદ પણ જતું રહે, એની ઉપયોગિતા પણ જતી રહે. ત્યાં સુધી એની પીડાનું શું, ત્યાં સુધી એના રેવન્યુ રેકોર્ડનું શું, એને પેઢીનામું કરવું છે, એને ભાગીદારી કરાવવી છે, એને ક્યાંક મોર્ગેજ કરવું છે, એની પાસે રાઇટ્સ નથી, એના પાસે રેકોર્ડ નથી. ઘણા ગરીબો આવે છે. આજે અમે 60થી 90 દિવસમાં અપીલની સુનાવણી કરીને નિર્ણય કરીએ છીએ અને આવું કરનાર કદાચ મોટા રાજ્યોમાં ગુજરાત માહિતી આયોગ સૌ પ્રથમ છે. આ 13 કમિશનર સાહેબો જે બેઠા છે ને એ ખરેખર યશના અધિકારી છે. આખી ટીમ અમારી, કારણ કે એમાં તમારો પ્યુન પણ ઝડપથી કાગળ ન લઈ જાય ને તો વિલંબ થાય, એટલે અમારા પ્યુન પણ એટલા સજાગ છે, અમારા આઉટસોર્સિંગ કર્મચારી પણ એટલા સજાગ છે, અમારી પાસે નિવૃત્ત અધિકારીઓ છે એ પણ એટલા જ સજાગ છે. યંગ હોય ને એવી રીતે કામ કરે છે. કદાચ એમને રેગ્યુલર સર્વિસમાં નહીં કર્યું હોય એટલું બધું દોડીને કામ કરે છે. ક્યારેક કે પણ ખરા, સાહેબ બહુ કામ કરાવો છો, પણ હસતા હસતા કે. એટલે શું પરિણામ આવ્યું? 13 મહિનામાં અમે સાહેબ આયોગના ઇતિહાસમાં ન બની હોય એવી રેકોર્ડ 12,600 અપીલો ફરિયાદોમાં હુકમ કર્યા છે. એ પણ આયોગ માટે રેકોર્ડ છે. આયોગના રેકોર્ડ ઉપર 11,700 જાહેર સત્તામંડળ છે. 67% પંચાયત વિભાગના છે, કારણ કે પંચાયત વિભાગનો સ્પ્રેડ બહુ મોટો છે. એ વિભાગ જો સુધારાત્મક પગલાં લે તો એના પરની અરજીઓ પણ ઓછી થઈ શકે. જુદા જુદા જાહેર સત્તામંડળો રાજ્યમાં શું પ્રવર્તે છે નીચેની કચેરીઓમાં, અલગ અલગ વિભાગોમાં, એનો અમે સર્વે કર્યો તો છેલ્લા 5 વર્ષમાં 6,80,000 આરટીઆઈની અરજી આવી. આ અમને રાજ્ય સરકાર તરફથી મળેલી માહિતી છે. એનું એનાલિસિસ કર્યું તો આ બહુ જ જે મિત્રો બેઠા છે ખાસ કરીને ગૃહ વિભાગના, એમને સમજવાનું છે, 25% અરજીઓ હાઈએસ્ટ ગૃહ વિભાગની મળે છે, સેકન્ડ 24% શહેરી વિકાસ વિભાગને, 24% મહેસૂલ વિભાગને મળે છે. ત્રણ વિભાગ થઈને 73% શેર ધરાવે છે. આ વિભાગો જો એનાલિસિસ કરે અને કરેક્ટિવ મેજર્સ લે તો એમનું કામ ઘટશે, લોકોના નાગરિકોને ઝડપથી સેવા આપી શકાશે. બીજી એનાલિસિસ કર્યું, અમારી પાસે આવનારા લોકોનું શું સ્થિતિ છે? તો અમારી પાસે જે લોકો આવે છે એમાં છેલ્લા 5 વર્ષની સરાસરીમાં પંચાયત વિભાગની 22%, શહેરી વિકાસ વિભાગની 17%, મહેસૂલ વિભાગની 16%. અહીંયા ગૃહ વિભાગ ઓછું આવે છે, એનો મતલબ કે આરટીઓનો સારી રીતે નિકાલ કરે છે. આ ગૃહ વિભાગ માટે એક પોઝિટિવ વસ્તુ છે. ગૃહ વિભાગની 12%, શિક્ષણ વિભાગની 10% મળી 5 વિભાગોની 77% પર ટકાવારી થાય છે. માહિતી આયોગે જે હુકમો કર્યા એની સરેરાશ 30% સક્સેસ રેશિયો છે. એટલે જે નાગરિકો સમજતા નથી એના માટે આપણે વધારે કામ કરવાનું છે.
સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે અમે વિવિધ લો કોલેજના સ્ટુડન્ટ્સને આવકારીએ છીએ, ટ્રેનિંગ આપીએ છીએ, સુનાવણીમાં બેસવાની વ્યવસ્થા કરીએ છીએ. રાજ્યના નાગરિકો, ભાઈ બહેનો આ અધિનિયમનો શુદ્ધ અને પ્રમાણસર ઉપયોગ કરવા આયોગ એમને ખાસ અપીલ કરે છે. નાગરિક મિત્રો છે એ ખાસ આમાં કંઈક કોન્ટ્રીબ્યુશન આપે. આપ સૌની હાજરી, રાજ્ય સરકારની હાજરી આ લોકાભિમુખ કાનૂનના અમલ માટેની આપની કટિબદ્ધતા દર્શાવે છે, પ્રતિબદ્ધતા દર્શાવે છે. અને એટલા માટે આપણે જે રીતે પાર્ટિસિપેટ કરી રહ્યા છીએ એ જોતાં મને ખાતરી છે કે આપણા સૌના પ્રયાસોથી આ કાનૂનના હેતુઓ વધુ સિદ્ધ થશે, લોકશાહી વધુ મજબૂત અને સમૃદ્ધ થશે. RTI સેલિબ્રેશન વીકના પ્રસંગે આપ સૌ પધાર્યા છો એ નિમિત્તે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.